તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે 19થી 24 તારીખની ફૂલમ ફૂલ આગાહી કરવામાં આવી છે અને તમે જોઈ શકો છો, 19 તારીખથી વરસાદ શરૂ થઈ ગયો હતો, આખી રાત વરસાદ ખાબક્યો છે અને અત્યારે 20થી ઉપર ઇંચ વરસાદ પડ્યો છે દોસ્તો. અને ગામડા પણ અત્યારે ઘણા બધા તણાઈ ગયા છે અને ઘણા બધા લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયું છે દોસ્તો. તમે જોઈ શકો છો, તાબડતોડ વરસાદ ખાબક્યો છે અને અત્યારે ગામના એમ કહેવાય છે કે પૂર પણ આવી ગયા છે દોસ્તો. તમે જોઈ શકો છો કેટલું પાણી જઈ રહ્યું છે દોસ્તો. તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર વરસાદ એટલો બધો બેટિંગ કરી રહ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો શું તમારા ગામમાં વરસાદ છે કે નથી, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને હું લાવીઓમાં બતાવી રહ્યો છું દોસ્તો, પાણી કેટલું ફાસ્ટ જઈ રહ્યું છે દોસ્તો. તમે જોઈ શકો છો, નદી નાળા બધું તોડી નાખ્યું છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે 24 તારીખ લગીની આગાહી આંબાલાલ પટેલે કરેલી છે દોસ્તો. તો તમે સાવચેતીમાં રહેજો દોસ્તો અને તમારા ઘરોમાં પાણી ઘૂસી ગયા હોય તો તમે ઘર મૂકીને બહાર પણ જતા રહેજો દોસ્તો. ઘરની અંદર રહેવું નહીં. ઘણી બધી ભેંસો પણ તણાઈ ગઈ છે દોસ્તો. તમને ખબર જ હશે, ઘણી બધી અત્યારે સોશિયલ મીડિયા પર ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. ઇન્સ્ટાગ્રામમાં પણ ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં ઘણી બધી ભેંસો પણ તણાઈ ગઈ છે અને ઘણી બધી ભેંસો પણ મરી ગઈ છે દોસ્તો. તમને એ પણ વિડીયો હું બતાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો તમે એન્ડ લગી બન્યા રહો દોસ્તો. તમને ખબર જ હશે, અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા ગામડાઓ પણ ડૂબી ગયા છે. અત્યારે એમ કહેવાય છે કે ઘણા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે દોસ્તો. તો શું તમારા ગામમાં વરસાદ છે કે નથી, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. આખા ગુજરાતની અંદર વરસાદ તાબડતોડ બેટિંગ કરી રહ્યો છે દોસ્તો અને ઘણા વિસ્તારોની અંદર પાણી પણ ઘૂસી ગયા છે દોસ્તો. અત્યારે તમે જોઈ શકો છો, એટલું બધું પાણી જઈ રહ્યું છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ હેઠે બધા ગામડા છે. બધા ગામડાઓની અંદર પાણી એટલું બધું ઘૂસી ગયું છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમે જોઈ શકો છો, આ બધા મંદિરો જે બતાવે છે એ ગામડામાં પાણી ઘૂસી ગયા છે. ઘણા ખરા લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે દોસ્તો. હું તમને લાવીઓમાં બતાવી રહ્યો છું દોસ્તો. તમે જોઈ શકો છો કેટલું પાણી આવી રહ્યું છે. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.